શિક્ષણ ની બુક માટે શું શું કરી રહ્યા છે આદિવાસી પોતાની જળ જંગલ જમીન બચાવવા માટે આજે કેટલા તળફડિયા મારી રહ્યું છે એવા જ આદિવાસી સમાજના પ્રશ્ન આદિવાસી સમાજ જળ જંગલ જમીન પ્રશ્ન આદિવાસી સમાજની જંગલની જમીનનો પ્રશ્ન આદિવાસી સમાજના યુવાનોને રોજગારીનો પ્રશ્ન આજે આ ભાજપની સરકારમાં આપણે દરેક પ્રશ્નોથી થી ઘેરાયેલા છે છોટાઉદેપુર નો પ્રશ્ન હોય દાહોદ નો પ્રશ્ન હોય ડાંગ નો પ્રશ્ન હોય નવસારી નો પ્રશ્ન હોય સુરત ગ્રામ્ય સૌથી સડક નો પ્રશ્ન હોય ક્યાં ભાજપ ની સરકાર ઉદ્યોગોને જે જમીન આપી રહી છે મફત માં જે લાણી કરી રહી છે એ જમીન આપણી બચાવવાની છે એ આપણો સૌથી મોટો પ્રાણ પ્રશ્ન આપડો સૌથી મોટો પ્રશ્ન સ્વર્ગીય ઇન્દિરાજી આપણને ગણોતારામાં આપેલી જમીન આપણને ખેડૂત બનાવેલી જમીન અને આ ભાજપની ચોર લુચી સરકાર અત્યારે આપણી જમીન ચોરવાના ઈરાદામાં માં

તો સમય હતો આપણને દાખલા તલાટી ને સરપંચ આપતો સમાજ કલ્યાણ અધિકારી આપણને એના પ્રમાણે દાખલા મળી જતા હતા આ ચોર લૂચિ અનામત વિરોધી આદિવાસી વિરોધી સરકાર આપણી પાસે સોળ જેટલા પ્રમાણપત્ર માંગે છે ત્યારે એક પ્રમાણપત્ર આપે છે અને એવો મામલતદાર પ્રમાણપત્ર આપે છે ને એના દાદા એને નામ નથી ખબર અને આપણી પાસે પાંચ પેઢીના પુરાવા માંગે છે પાંચ પેઢીના આપણી પાસે આ સરકાર તીર્વ ત્રીસ વર્ષથી જડ જંગલ જમીન ખનીજ લૂટે અને હવે આપણી પાસે અનામત નો દાખલો લૂટે છે પણ અત્યારે આપણે સરકારને ચેતવણી આપીએ છીએ જો અમને પ્રમાણપત્ર સરળતાથી નહીં મળશે તો આદિવાસી વિસ્તારમાં નેપાળવાળી થતા વાર નથી લાગવાની તમને તમારા ઘર સહિત તમને પોટલા સહિત તમને સીધા અહીંથી વિસ્થાપિત અમે કરવાની તૈયારી રાખીએ છીએ

નથી આદિવાસી સમાજ માટે આદિવાસી શિક્ષણ માટે આદિવાસી આદિવાસી રોજગારી માટે અમે ઘર જ બેસવાના નથી અમે આ વખતે તાલુકા ને તમને જવાબ આપી દેશું અને ભાજપને ઘર બેસતો કરી દેશું નારંગી ઘર ગેંગ ને ઘર બેસતી કરી દેશું

ત્રણ લાખ ને રૂપિયા મળે છે કેમ કરે છે આપણને પણ સાડા ત્રણ લાખ મળવા જોઈએ આપણે પણ માણસો છે આપણે પણ ગ્રામ્ય વિસ્તારમાં રહીએ છીએ શહેરી વિસ્તાર ને સાડા ત્રણ લાખ આપે એમને વાંધો નથી પરંતુ ગ્રામ્ય વિસ્તારમાં પણ સાડા ત્રણ લાખ રૂપિયા જોઈએ નતા અમે એના માટે પણ આંદોલન કરવાની તૈયારી કરી રહ્યા છીએ

सौ न आभार सो नय जवाहार जय भारत